તો arvalલીઃ શામળાજી તાલુકામાં કોંગ્રેસ જન આક્રોશ સભા યોજાઈ હતી. વોટ ચોર ગાદી છોડ હેઠળ સહી ઝુંબેશનું કોંગ્રેસનું અભિયાન. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે ભાજપના પ્રદેશ પ્રમુખને આપ્યા અભિનંદન. અમિત ચાવડાએ જગદીશ પંચાલને શુભેચ્છાઓ પાઠવી. ભાજપના ઓબીસી પ્રદેશ પ્રમુખ ઓબીસી સમાજને ન્યાય અપાવશે એવી આશા. ત્રણ દાયકાના ભાજપના શાસનમાં એસસી, એસટી, ઓબીસીને સૌથી વધુ અન્યાય થયો હોય તેમ અમિત ચાવડાએ જણાવ્યું છે. સાથે સાથે ખેડૂતો, યુવાનો અને સામાન્ય વર્ગના લોકોને મોટી હાલાકી. બુલડોઝર ફેરવવા મામલે પણ અમિત ચાવડાનું નિવેદન. લોકોના ઘર પર બુલડોઝર ફરી રહ્યા છે તેમ કહેવું છે અમિત ચાવડાનું.
છેલ્લા 3 દાયકાથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે રીતે લોકો સાથે અન્યાય થાય છે, જે રીતે લોકો સાથે ભેદભાવ થાય છે, જે રીતની આખા ગુજરાતનું શાસન છે, એના કારણે તમામ વર્ગ વિસ્તારના લોકો આ સરકારથી હેરાન પરેશાન છે. મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનો બેરોજગાર છે. સરકારમાં અનેક પદો ખાલી હોવા છતાં સરકારી ભરતી નથી થતી. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગથી યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. ભ્રષ્ટાચાર ચારે તરફ છે. રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા છે એ પ્રશ્ન આખું ગુજરાત પૂછે છે. ત્યારે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી આખા ગુજરાતની પ્રજા ત્રસ્ત છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. દારૂ ને ડ્રગ્સની બધી વધી છે. યુવાધન બરબાદ થઈ રહ્યું છે. નાના મોટા ધંધા વેપાર ચોપટ થયા છે.
देखिए, पूरा हिंदुस्तान ही नहीं बल्कि पूरी दुनिया अब जान चुकी है कि भारत के लोकतंत्र के सामने कितनी बड़ी चुनौती खड़ी है।
બોલતા નહીં આવડો. તમે લોકો ઉપર કરો.
हाल ही में राहुल गांधी जी ने दो प्रेस वार्ता के जरिए किस तरह से वोटों की चोरी हो रही, मरे हुए लोगों के नाम मतदाता सूची में जोड़े जाते हैं।